તમને શું કહું છું, કાપડ નહીં મળે હો, નહીં મળે.
હા,
આની મારે સોલી સીવવાની.
એમ સોલી નથી સીવી ને એનો ઘોડીલો સીવી.
એ કાપડ હવે નહીં મળે.
ઉપર ઓલા બાબુલાલ ને બોલાવા દે.
અરે બાબુલાલ ને નહીં, આખા કુટુંબ ને બોલાવી તો નહીં મળે.
એવું હે?
તઈ
એ આજે દરજી બોલાવે બાબુલાલ આવજે રે. એ આયો બેટા દુકાનની મોનાર કાકા રે, એ બોલાવે ભત્રીજા વીરા ને મારા વીર.
એ આજે કાકા રે બોલાવે બાબુલાલ આવી જાજે. બોલો ને,
ઓલે તો કાકી કાપડ લઈ ગઈ છે, તો કોટે સીવી કોટે હે એમ થોડું આવી છે, કોટેમાં તો સીવી દીધી છે.
એમાં શું વાંધો? હું ના ના, તમારે આટલું સીવ વાળો ને, માર નથી સીવી.
ના ના ના, એમ થોડું હાલે.
સારું છે કાપડ
જો ને
કાકાજી,
બોલ,
કાપડ જોવા દ્યો,
કાપડ તાર જોઈને શું કામ છે?
જોવા દ્યો.
પણ તારે જોઈને કામ શું છે? તાર કાકા ન દેવાય તો
આપણને એમ ક્યાં દેવું, જોવા દ્યો એમ.
તારે આની કોટી સીવડાવી થઈ જાય, આપણે બે નો માફ થઈ જાય.
તે સીવવાનું જોઈએ, સીવવાનું જોઈએ.
કાપડ મોટું હોય. તાર કાકાને કાંક કહેતો
અરે માપ લઈને
માપ લઈ લીધું કમ્પ્લીટ બધું.
પાછું લ્યો,
અરે પરફેક્ટ કમ્પ્લીટ માપ.
પાછું લ્યો.
ભાઈ, એ માપ તો જૂનું લીધેલું હતો તાર કાકાએ.
ઈ નો હાલે, પાછું લ્યો,
હું આ નતો આવ્યો ને તે પેલા માપ બાપ બધું કમ્પ્લીટ.
લઈ લ્યો, પેલા માપ લ્યો, પછી બધી કાર્યવાહી થાય આગળ.
માપ હરખું લેવાય એમ કહીએ.
લંબાઈ તો પૂરેપૂરી જ છે.
આ નીચે હરખું હટતું નથી,
આમ હરખું કાક હરખો માપ લ્યો.
એમ નો હાલે. એ અડધી પટ્ટી પગ એતે રહી જાય.
એમને આ દરજી દીકરા છે કે નહીં, આને કઈ ખબર પડે છે કે નહીં? એને કે તું માપ હરખો લે.
હાથ બહુ લાંબા છે જો.
આ પણ હાથનો પગનો બધો માપ લેવાનો છે હરખો.
હાથ હાથ તો એ રેડી છે. આમ આમ લંબાઈ આમ પૂરી માપો તો નો હરખું આવે.
આમ હરખો માપ લ્યો.
આ જરાક પટ્ટી આગી રે, નથી આવે.
અરે એ પરફેક્ટ છે.
નો આવે એમ નો આવે. એ જો તો કેટલી પટ્ટી પડી રહી, એટલું કાપડ વધુ જાય.
એ એના તાર કાકા કા કેને તું મા ફરકો લે.
નો આવે. મને પગ્યા લાગ્યા કે મારે કાકી
તને હોય તો કાકીને થોડું લગાય.
એ પણ આયા બહાર ન પડે. રોજ જો દુકાન ખોલે ને એટલે ઘીરે પગ્યા લાગીને દુકાન ખોલે.
એવું હોય?
કઈ
લાગતા હોય, મને થોડી ખબર હોય.
ના ના,
સાચી વાત.
સાન મને
પેલું કાપડ તો દેખાય ને.
જોજે. હાલો, રામે રામ.
ક્યાં હાલો? રામે રામ ને
એ આય હાલ તું પેલા ક્યાં જાય?
હા, ઓલા બાબુ ન્યા દેવા.
બાબુ ના હું હોય?
બાબુ ના નથી લેવા જવાનું.
બાબુલાલ પાસે નહીં, બાબુ ન્યા.
કે
હા, બાબુ ના.
હું કોટીશ નહીં.
એમ નહીં, તાર કાકાને આખી જિંદગી ઘોડા ગધાડા સીવાના હોય, ક્યારેક આપણે સોલી સીવે તો શું વાંધો?
શી વાળો કોટી.
હા.